લ્યા તારી આ તો ફરવા જતો નીકળી હારી માળા લઈને આવ્યો, પણ મારા નસીબદાર છે આમ તો ભાડું બચી ગયું.
પેલે બહાર કરી છે.
શું નથી તું માળા ચમ પડે પેલા એમ કે
મારે કોમ છે યાર, મોડું થાય છે ઓય. મારે કોમ છે યાર, મોડું થાય છે ઓય.
અરે જાકી લેવાથી જા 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 આગળ.
શું શું થયું તારે? શું થયું?
શું કહે માળા પર લે તું બોલ વાત ને
બગાઈ કેમ કરી હેડું જોઈ છે? શું થયું?
રસ્તા પકડે.
લે લે.
હા તો નેકળ આઈ જાવ. જતો રહ્યો જતો રહ્યો. હવે કરવાનું છે માળાનું. કોઈ પડે તો હું કશું રાખતો નહીં, કર્મ ના રાખાય આ તો. બસ કોકને વેચી મારું, પૈસા ના બગડી કશું થાય નહીં. એટલે આપણે લે કોણ લેવા ને એવી રીસણ ને મેં નાલજ મહિનો નોખી એમને એમ દાટી નાખું જોઈએ. ક્યાંથી તો તારે લાવવો પડશે તારે. ઓ તારી દડલા તું હોય કોમ કરીશ, પણ હવે કરવું જ માળામાં વેચી મારું. પણ માળા વેચવા માટે પ્લાન બનાવવો પડે. પ્લાન બનાવો અલગ રીતે મગજમાં અને મેઠે મારું થોડી થોડી એટલે લઈ લે. એટલે આજ તો જોવો કે લ્યા કેટલું નસીબ દાજ્યું છે, કેટલા રૂપિયાની આપણે માળા લાવીએ, પૈસા તો ઘણા ની લાવીએ. આ માળા તો કોઈને વેચવી જ નહીં. આ માળા ને તાને તો હું રૂપિયાળો થઈ ગયો. કેટલા રૂપિયા રોજના વાપરું ખબર હે?
શની માળા હે, શની માળા હે.
આ તો માળા છે પહેરવાની ગળામાં
હ કેવી એ બતાવો ખરી યાર.
એમાં ના જોવાય,
એટલે આ યાર મણાજી આમ તો લાગવા મસ્ત લાગે, અંદર જોયા વગર કઈ દઉં મસ્ત લાગે.
એ તો મસ્ત લાગે જ કે
અને વેખવાની છે ને?
તમારો વખત નહીં, તમારો વખત નહીં.
હ અરે ના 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 હોય લે, પૈસા તમે માગો એટલા આલી દઉં.
લાવો બે લાખ રૂપિયા.
બે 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 લાખ
થઈ બોલતી બન
એના કરશે અમે બે લાખ તો ગુજામે નહીં હોય તું.
એટલે પણ તમારે ના લેવાય કહું છું બે બે લાખ રૂપિયા એટલે
આટલા છે.
એમાં એક એક હજાર રૂપિયા પડ્યા કીધા, એ શું કરવાના મારે?
ના એ લાવ કવી લ્યો લે.
અલા પણ દાદાજી, અલા પણ દેખાઈ ગઈ એ રાજુ પડ્યા નોટ નોટ પડી મોય
જોવા દો પેલા માણસ છે ઈ અલગ પૈસા ઈ
તો કા અલગ રહ્યા.
હજી માળા
કમ્પ્લીટ છે હો. વિશે હેડે આપણે
માળા ડબલ કરીને પહેરવાની આવી તા. મસ્ત માળા હે લ્યા. મણિયાન મણિયાન છેતરી ગયો હું નહીં છેતરો, મણિયો મને છેતરી ગયો. ના લે, મણિયાન હું છેતરી ગયો હવે. ચંખા રે નસીબદાર માળા હે, એક કોમ આવશે હેડો.
લે ભગત,
યાર ભગત, હા ભગત આવી તો
આ આ ચેવડી આ ઓગળા જેવડી માળા પહેરીને આયા હો.
તને કેવડી પ્યારું આવડી હતી વળી,
એટલે આવડી ના હોય, આટલી આટલી હોય ને આટલી ચાલે, આટલી નીચે આમ કરીને આમ કરી નાખે. આ નાની થઈ ગઈ, આવડી આવડી ત્યારે.
પણ આગે કોમ કોક ખેંચે નો ટૂંપો આવે.
અરે ટૂંપો ના આવે કે તૂટી જાય એમ તો માળા.
ઓય આવો, ઓય બે, ઓય બે.
ત્યાં તો માળા પહેરી, આ માળા છે પહેરી
હા, આ માળાજી ને હું કોમ કરતો હતો અને મણોજી લઈને આવે ને,
ની આમાં ઉભા રહો, બાઈક નહીં આપણું પડશે તમને.
મણોજી લઈને આવે એટલે મન વેચી મારી માં.
તો મણાજી તો મણાજી શું કામ વેચવી પડી વળી?
હા,
એ શું કામ વેચવી પડે?
એ ને ખબર નહીં એને કોક જરૂર હશે પૈસાની એટલે વેચી મારી હશે.
અહીંયા તો કદી પૈસાની જરૂર પડતી નહીં.
તો વેચી મારી હશે. હમણાં આપણે શું નવી હે, જો તોય નવી હે. નો જો નવી નવી હે.
એટલે નવી તો તો મને ખબર પડે નવી છે. હા હેડો પ્યારો હું દઉં હે કેટલા?
કેટલા પૈસાની ખબર હે ને? ઘણા પૈસા, બે હજારની.
બે હજાર ની?
હા, બે હજાર લીધા મણાજીને.
બે હજાર ની આ માળા? એટલે આવી માળા તો યાર પચાસ પચાસ સો સો રૂપિયા મળી રહે.
તો મને તો એટલા પૈસા લીધા, પણ કશો તો હું જાઉં.
હા હા જો.
આવો ન્યાડા ઢેરી મોય.
લે દાદાજી,
હા, આવો રઘુજી, આવો આવો.
આ તમે મેડમ ઢેલી લઈને બેઠા હો.
મેઠું જોતો તો સારું છે કે નહીં?
હા,
મેઠું જોતો તો સારું હે કે નહીં?
અમે આટલું સારું ના હોય, ખારું હોય, ખબર નહીં પડતી કે શું?
મેઠું ખારું તો હોય, મેઠું તો મેઠું તો હોય.
આ લ્યો પેલા પૈસા હું તમારા પાસે લઈ ગયો હતો ને એ રહ્યા. આ લ્યો, આ આ આ પાંચસો રૂપિયા વધના રાખો, એટલે પછી મારે જોતા હોય ને તો કોમ આવી.
હારું હેડો, આપણે પછી તમે ગમે ત્યાં લેવા આવતા રહેજો તો હું
હો, આ કંઠી જોઈ લાવી આવી
કંઠી તો મણાજી પાણી લાવી પૈસાની.
હારી છો. આમ તો તમારા કલર જેવી જ છે, કાળી કાળી.
નસીબદાર યાર.
નસીબદાર જ હોય ત્યાં કંઠીઓ બધી. હા હેડો, હું જઉં હવે.
હારું, આ બે હા કચો હેડ્યા
એટલે મોડું થાય છે, હજી ઘરે નહીં ગયો. આ પૈસા લેવા ગયો તો ડાયરેક્ટ તો નહીં પીવો ચા, હજી ખાવાનું છે, ખાવાનું છે હજી ઘરે જઈ.
ચા મેલાવ. એટલે બેઠા હોય તો એટલે તમે એ ખાવ ખાવ કરીને એટલે આ તારી મારતો કંઠી આવી ને, કંઠી નસીબદાર છે. કંઠી આવીને પૈસા આયા એટલે મારું ઓળખ્યું. આ કંઠી તો હું કદી ના આલું હો. કંઠી નસીબદાર છે. હોય મેળવા દેજો ગામ.
હવે કંઠી થોડી વાર ભોય મેળવા દો. હા, એટલે ઓય ના મેલાય, કર્મો મેલીને ઊંઘવું પડશે. આ બે બે મેલ દો બાજુ કર્મો.
મારું ઓળશ્યું આ રખલો રહ્યો, પૈસાની વાત છે નહીં કરતો તો પાટણમાં આગળ ડંકો ના મારું બંકો. આ રઘુજી છે ને પાંચ હજાર રૂપિયા હાલવાનું કહેતા હતા કો, એટલે પાંચ હજાર રૂપિયા મારા પાસે પૈસા નહીં, એટલે કંઠી નસીબ બે ડટલો કે એટલે રે ને આ કંઠી રે હું લઈ રહ્યો ને, એટલે મારા પાસે પછી બંગલો બંગલો વધે જાય બંકા ફાર્મ પાટણમાં આગળ ડંકો ના મારું બંકો. ઓળખ્યું ડટલો કંઠી મેલીને હું આબાંગ કહેતો હતો, મારે આમથી આમ જવું પડશે એટલે ઓળખી જતો.
કર્મો તો આવ્યો. હવે કંઠી મેલી દીધી હશે હંધાળી. હવે ઊંઘવા દો, મને તો ઊંઘ આવી છે.
કંઠી અંદર મેલીને આવ્યો, પણ કંઠી તિજોરી મેલી ગઈ, લોક મારે છે તિજોરી ક્યાંથી ના આટલા પેલા જોવું ના ભાઈ, ડટલો મેલે ને તો તિજોરીમાં જ મેલે, બીજું ચોય ના મેલે, કારણ કે આટલામાં તો ચોય મેલે જગ્યા જ નહીં, એટલે તિજોરીમાં જોવા દે તાળું નહીં મારેલું. તિજોરી માળા ફટાફટ આ માળા નહીં ગુદામ ગાલી નાખી, ચિયો ફાડી જાય ને અમને માળા લઈ દઉં તો આવશે નહીં. ફટાફટ હેડવા દે.
એ દટલા,
અલા બોલો મગનજી, શું કામ હતું?
અલે ઉઠી. અલે પેલા માર બે હજાર લઈ હું આલે તે રે.
બે હજાર બે હજાર
હા, લાવજી બે હજાર લાવજી તું.
લો લાવો બે હજાર.
અલે તારી મારું ઓળશું હમણાં પાંચ હજાર આવ્યા અને હવે બે હજાર જેમ જતા રહ્યા.
આ મને એમ નહીં સમજાતું કે હમણાં હાલ તારા પાંચ હજાર આયા અને બે હજાર જતા રહી પાછું શંકા કરીને.
હા, આવી ખાવા પડી ચમ જતા રહ્યા. ગળામાં કંઠી નહીં, કંઠી પહેરવા દો એટલે આવી ગોઠ નાખો બધા. હાલો કંઠી પહેરવા જવા દો મને. એટલે આ જોવા દેજો. એટલે આ મુએ ચો ખરી ત્યાં મૂકી દઉં કંઠી. હું પેલા કે મેલી હતી. હા, હું મેલી હતી. ના, હોમો મેલી હતી
કંઠી ચીજી
એટલે આ તારી મારું ઓળશું કંઠી કોણ લઈ ગયું? માર તરત ની તરત આગે પાણી જવું પડશે. એટલે ઘરમાં એ કંઠી હાલ તરત હું મેલી મૂંઝો તો અને કંઠી તરત ની તરત કોલેજ જવું પડશે જોવા. એટલે કંઠી જતી રહી તાનું પૈસા નહીં આવતા.
તેમ રોવો લે દાદાજી?
રોતો નહીં લે, કંઠી જતી રહી મારી નસીબદાર.
જી નસીબદાર પહેરીને ફરતા એરી.
હા,
એટલે આ ઈ એવું વસ્તાનું કોઈ ના હાટું હોય નસીબદારનું બધું.
એટલે આગેવાની કંઠી હતી ને એટલે મારા પાસે હજી હજી પૈસા એની કંઠી કાઢીને મેલી ને હજી પૈસા બે હજાર રૂપિયા જતા, પાંચ હજાર રૂપિયા, બે હજાર જતા. આ ઘરમાં લઈ જોયું કંઠી હતી જ નહીં, ગાયબ.
તો આ શું આ પૈસા ને શું તને આ બધું?
પણ અડધા પેલા લઈ જો કે સણકા કરી મગન્યો બે હજાર રૂપિયા એમણે વગર જોતા સણકા કરી લઈ ગયો.
કોણ ચમ એ તમે લે આમ મગજથી બીવો છો?
હા, બીવા તો નહીં એમ તો વેચી નાખું એ.
તો એ તમને સણકા કરીને પૈસા લઈ ગયા એટલે એનો મતલબ એ જ થાય કે તમે એનાથી બીવો એટલે પૈસા લીધા ગાડીને બીવો.
એટલે આ પણ એ તો આપણે પછી પાછા લઈ લેવાના કે
પણ જો એ વસ્તા પર એવું કશું ના રખાય, કોમ ધંધો કરે. હા, ચોખ્ખી સટ વાત છે. એ
કોમ ધંધો ચીએ ના કર્યો મુએ.
તો વાત કરો, એ તમે કહો કે મારે ખોવાઈ ગયું ને પૈસા જતા રહ્યા એ બધું કરો, એના એના કરતા તમે કોમ કરો ને એ બધું એવા વસ્તુ છે ને શેટરો.
તે કંઠી મારા ઘરમાં જ બનો તે આવી બેસે.
એટલે પણ નસીબદારનું કઈ હાટ ના હોય વાત કરી.
બીજું શું હોય તાન? એ કંઠી આવીને પાંચ હજાર રૂપિયા હેજુ હેજુ આયા હતા અને બે હજાર રૂપિયા જતા રહ્યા.
એટલે એ તો હવે નસીબની વાત, એ નસીબની વાત છે. એ કંઠીનું હાટું નહીં, નસીબની વાત છે. એ વાત કરીને સોના મને આ કામ કરો ને બીજું બધું આ બધું આ બધું વસ્તુ છોડી મેકો.
પણ હવે શું વસ્તુ
એ આ કે મને નસીબદાર છે નામ છે ને પનોતી બે બધું નહીં ચાલે.
પણ નસીબદાર હતી ને એટલે કહું યાર, એ કંઠી કારણે બે હજાર રૂપિયા આયા.
હા તો હલો હું જાઉં હવે, કામ કરો.
હારું તો હું તારા તો ઊંઘું પછી કોમ કરું. ઊંઘે મેળ આ વિચારવા દો કોણ લઈ ગયું કંઠી.
વગરની જિંદગી જોડે ચા મોડી ખાંડ વગર કદર કરીએ ભાઈઓની નથી કોઈની એ કદર.
એ તો મારા કંઠી ઉપર ગઈ.
You I my brother કોમ યદા મને આવડ્યું.
એ તો મારે ટેન્શન છે, તું ચો વચ્ચે બોલતું બોલતું આવતું રહી.
તમે ટેન્શન આવી ગયા દજાજી?
એટલે મારો નસીબદાર કંઠી કોક ચોરી જી યાર, મેરુજી મારા નસીબદાર કંઠી કોક ચોરી જી મેરુજી.
હા, થોડી મેઠી મારું પછી કોકનું નામ આવ્યું. એટલે દજાજી
હા,
કાંથી કોઈ ગયા યાર, આવું યાર ને મોઢું ના કરવાનું હોય.
એટલે આ નસીબદાર કંઠી હતી ને બે હજાર રૂપિયા લાવી હતી.
કેટલા?
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા લાવી હતી? કેટલા ફાંદી લાવી હતી એવી કંઠી?
એ તો હું મણાજી પાસે લાવી હતી, પણ એ સોર માર એ સોર જળી જાય ને તો એવો મારું એવો મારું હાથો ના રાખું, હાડકા એક કે હાથો ના રાખું એડી કે એવો.
માણ્યો તમને છેતરી ગયો હશે. એવું ચોર તો યાર હું પાછળ તો લે છો.
કોકઈ એમ
કોણ હતું કહું? એટલે પણ યાર કંઠી તો હતા, માર શું ફાયદો યાર?
કંઠી ફાયદો તમારો. લેજો બાપા પૈસા લેજો.
તો પાંચસો રૂપિયા શું કરવાના યાર?
લે આ મેરુજી યાર પાંચસો
પણ હું વાળો નોમ તો લોકો મારું નામ ના બુજું એમ
નહીં આવે, નહીં આવે, હોય સો ટકા તમારું નામ નહીં આવે.
માની ખબર.
લે ગળા શકન.
એટલે હા, શું કોણ નહીં આવે આમ?
અરે નહીં આવે યાર, જલ્દી તો આમ કહેજો. ઈ યાર તો મારો જ છે.
નામ નહીં આવે મારું.
લે જેટલી વખત કેવું નામ નહીં આવે તો એ ટેન્શન છે.
કોણ હતું એમ? રખલાન ભાડે તો તમારા વાળાથી કંઠી ગઈ.
રઘુજી, હા રઘુજી ને
ઘરમાં મેલી હતી તમે? ઓય આયા તા રઘુજી?
રઘુજી તો આયા હતા.
તારી પછી કારણ તમે કંઠી ઘરમાં મેલી હતી?
હા હા
તો એને છોડીને જતો રહ્યો તાર.
હું રઘુજી ફોન કરીને હારું.
હા, તો હું તો જાઉં.
રઘુજી ફોન કરી. હારું તમે જો, અમે તમારું કશું કામ નહીં, તમારું હોય.
શાંત થઈ ગયું, બીજાનો પડાઈ ગયું મારું. હું તો જગ જતો રહ્યો શાંતિ.
ચણ આવશે ને પેલો રખડો ચણ આવશે, પૂછવું છે કન્ટિન્યુ.
શું હતું લે બોલો હાલો.
લે કોમ તો કશું નતું, પણ માર કંઠી તમે તું લઈ જો, માર નસીબદાર કંઠી.
સની કંઠી શેની વાત?
અરે પેલી માર ગળામાં પહેરેલી હતી કંઠી તું લઈ જો.
હું પહેરાવા આવ્યો તો તમારા ગળા મને ખબર હોય.
ના તમે જ લઈ જાઓ માર કંઠી, તમે જ લઈ જાઓ, પાકે પાકું મને ખબર હે.
કાળિયા એક ચપ્પલ હમણાં મોઢા પર સાપ પડી જાય હમણાં દાના કોઈ થી હમણાં.
અરે પાંચસો રૂપિયાનું પ્રૂફ હે યાર.
લે પણ શાની કંઠી શાની વાત?
અરે કંઠી તમે સોરી જાઓ, મને તો વાત મળી પાંચસો રૂપિયા આલ્યા તા મુએ.
લે પણ શાની કંઠી પડી તો કે?
હા પહેરવાની મારી નસીબદાર કંઠી.
હા મને તો ખબર છે કંઠી ને મન બોલાયો હોય કેમ તું?
અરે સાચું બોલ, સાચું બોલ રખલા, પછી સંબંધ તૂટી જાય, પછી સંબંધ નહીં રે.
લે છોકરા સોગન કંઠી ની તારી મને ખબર નહીં.
છોકરા છોકરા ને ખાતા ખાતા ડોસી છો માતા છોકરા
લે ડોશી સોગન લે માતા સોગન. તું પહેલી વાત તો એ મોટું કર્યા કે રહીશ અને હું તને વધના પૈસા આલે ને રે કાઢે ભલાઈનો જમાઈ નહીં રહ્યો, પણ પૈસા આલે તો આ તો શક કરી અમારા ઉપર.
તમારા વધના પૈસા પેલો મગજ જો ધમકાઈ લઈ ગયો માર પાણી.
તે હું કીધું તું યાર નાલો બે હજાર પૈસા
એટલે તો આગેવાને પાછા આદવા પડશે મારે.
આગળ ને તાર હાજો થાય ને કરવા દે મને. તું પેલા હું વધના પૈસા લઈ લાય હેડ.
હું આગેવાને ફોન કરું.
પછી પેલા તું વધના પૈસા લાય.
એટલે જાવ નહીં પડે, આ આગેવાન આ હમણાં હાલ ખબર બધી.
તેમ બખડો કરો.
એટલે એટલે માર કંઠી આ
આરી આરી જો કંઠી,
ત્યાં હું તને બતાવી તી ખંડી કરાવે
આ કંઠી આ કંઠી નહીં,
કંઠી કરે બતાવી તું કોઈ બેઠો તો.
તે હવે રઘુજી નું કા બોલાયા તમે?
અચ્છા, રઘુજી લઈ ગયા.
એટલે આગળ છોકરા છોકરા હું લીધી હોય તો આ ખોટું ખોટું કે
એટલે અરે ના સોરી વાત કરો હો.
તો તો માર પાસે માર પાસે ખોટી વાત આવી. હું હમણાં પાંચસો રૂપિયા આલીને વાત લઈ હશે.
પાંચસો રૂપિયા તાર હાલવા તાર લગ રવા દે તું બે.
બરાબર બરાબર. પાંચસો રૂપિયા કોને આલે? ની વાત કોને પાંચસો રૂપિયા લઈને વાત લાવી તમે? એ કોને પાંચસો રૂપિયા કોને આલે તમે?
મેળ્યો
મેં એને તમે પાંચસો રૂપિયા આલે એને એમ કીધું કે રઘુજી છોડી જાય એમ.
હો.
એ દારૂડિયો તો ગમે કે વાત કરી છે કાઢ્યા.
એ તો પૈસા તો દારૂ પીવા એટલે ત્યાં તો દારૂ પીવો છે એટલે પૈસા પડાતો હશે તમારા જોડે.
હવે તાણી
પૈસાનું આટને યાન શીખવાર કંઠી ખોવાઈ ગઈ મારી.
એટલે પણ એને વાત મળી છે કે કંઠી ખોવાઈ ગઈ એટલે એનો કે આડો દારૂ જુગાર થઈ જાય પૈસા એવું કે હું નામ લાવ્યો ગમે એનું.
એ બધું તું આમ નેસું મોટું કાઢ્યા કે તું મારા વધના પૈસા લાહે.
પણ એ મેળિયાનું કીધું નથી કેવી કંઠી હતી.
તો તમે તાણે શું તાણે આ પાંચસો રૂપિયા આલે વાત કે રઘુજી ગોઠના ફસવરાય એને તો.
તો ઉભા રહો ઉભા રહો, હું એમ કહું એમ ખબર નહીં તો હીરો નહીં લઈ ગયો તાણી કંઠી.
અને ઈરો એમ કહેતો હતો કે રઘુજી તમારા ઘરે હતા. મુકદું હા. અચ્છા, ઈરો કે કે રઘુજી ઘરે લઈને જતા હું જોઈ જતો.
તો એમ જોઈ ખબર પડી. તો આપણે બે તો એકલા બેઠા તો કોઈ તો હતું નહીં તો એમ ના ખબર પડી.
હા હા, મને હવે યાદ આવ્યું.
હા
તમે આ હું તમે આ તમારા ગામ કંઠી પહેરી હતી. હવે હીરો આવશે આવશે.
એટલે આવશે બાવશે ને હવે ઉભા થાવ ઘરે જ આવશે હવે.
હાલો.
હા, મારું chehar Raj group Aghar હા.